નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ફેંજલ નામનો જે વાવાઝોડું હતું મિત્રો, ખાસ કરીને તમિલનાડુની અંદર ભારે વરસાદ તબાહી મચાવી અને મિત્રો આગળ વધી ગયું છે. 3 લોકોના મોત થયાના પણ મિત્રો અહેવાલ છે અને ખાસ કરીને ચેન્નઈની અંદર તો એક રાતની અંદર 50 mm એટલે કે ખૂબ જ ભારે વરસાદ પડ્યો. લગભગ 30 વર્ષનો આ મહિનાનો રેકોર્ડ પણ તોડી નાખ્યો. આટલો વરસાદ ક્યારેય જોવા નથી મળ્યો. તો ખૂબ જ ભારે વરસાદ પડ્યો, 3 લોકોના મોત પણ થયા. હવે મિત્રો આજથી જ આ મિત્રો વાવાઝોડાની અસર ગુજરાતની અંદર દેખાવા મળશે અને જેને લઈને મિત્રો 3, 4 અને 5 આ 3 દિવસ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર હવામાનમાં મોટો પલટો આવશે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ગુજરાતની અંદર આગામી 10 દિવસ સુધી કેવું વાતાવરણ છે, વરસાદને લઈને કયા કયા જિલ્લાની અંદર આગાહી છે, તેમજ મિત્રો ક્યાં ક્યાં મિત્રો ખાસ કરીને વાદળછાયા વાતાવરણ રહેશે, તેમજ ત્યારબાદ મિત્રો ઠંડીને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો તેને લઈને પણ આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. પવનની ઝડપ પણ કેવી રહેશે તેને લઈને પણ વાત કરશું અને વાવાઝોડાની અસર કેટલા દિવસ સુધી રહેશે આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો વાવાઝોડાની અસર મિત્રો એકદમ ઘટી ગઈ છે, પરંતુ જેવું વાવાઝોડું મિત્રો ફરી એક વખત અરબી સમુદ્રમાં આવશે ત્યારે ફરી એક વખત રેન્જ છે એની પકડી શકે છે. પરંતુ તમે જોઈ શકો છો તેની સાથે લાવેલા ભેજને કારણે ગુજરાતની જો વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ મિત્રો આજે વાદળો છે છૂટા છૂટા છવાયા વિસ્તારની અંદર જોવા મળી શકે છે અને જેને લઈને તાપમાનની અંદર પણ મિત્રો લઘુત્તમ અને મહત્તમ તાપમાનની અંદર ફેરફાર જોવા મળશે. અને દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ ઘાટા વાદળો જોવા મળે, જેને લઈને મહારાષ્ટ્રની જે બોર્ડર એરિયા છે આ બોર્ડર એરિયાના જે જિલ્લાઓ છે વલસાડ, ડાંગ છે, તાપી છે, નર્મદા છે, તો આ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને વરસાદને લઈને એટલે કે છાંટા પડવાને પણ અહેવાલ છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો આજે બપોર પછી ઘાટા વાદળો જોવા મળી શકે છે. આ સિવાય તમે જોઈ શકો છો 4 તારીખનો મેપ છે. 4 તારીખે પણ તમે જોઈ શકો છો વહેલી સવારે મિત્રો ધુમ્મસમય વાતાવરણ છે જોવા મળી શકે છે અને બપોર પછી અને રાત્રિના સમયે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો એકદમ નીચલા લેવલ એટલે કે ખાસ કરીને ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, દાદરા નગર હવેલી છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદને લઈને પણ મિત્રો શક્યતા થોડીક બતાવવામાં આવી છે. અહીં તમે જોઈ શકો છો વલસાડની અંદર, સેલવાસની અંદર, ડાંગના આહવાની અંદર 88% અહેવાલ બતાવી રહ્યો છે કે ત્યાં વરસાદ એટલે કે વધારે ભેજ જોવા મળશે. 5 તારીખ સુધી મિત્રો શક્યતા છે. 5 તારીખનો સવારનું વાતાવરણ જોઈ શકો સંપૂર્ણ ગુજરાતની અંદર, જેમાં કચ્છ, સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતની અંદર પણ તેની અસર જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. એક અમરેલી અને ગીર સોમનાથ અને જૂનાગઢનો જે જંગલ એરિયો છે આ વિસ્તારમાં પણ ઘાટા વાદળો જોવા મળી શકે છે અને પવનની દિશા જો વધારે અનુકૂળ હોય તો મિત્રો અહીંયા પણ એટલે કે સૌરાષ્ટ્રની અંદર પણ છાંટા પડે તો નવાઈ ન કહી શકાય તેવી પરિસ્થિતિ 5 તારીખે જોવા મળી રહેશે. કેટલા દિવસ સુધી આ અસર રહેશે તો તમે 6 તારીખે જોઈ શકો છો. 6 તારીખે એકદમ ક્લીન છે, વાવાઝોડું છે એ ગુજરાત તરફ નથી આવવાનું. અહીંયા તમે જોઈ શકો છો વાવાઝોડું છે ખાસ કરીને ઓમાન દેશ તરફ મિત્રો ફંટાઈ જશે, સોમાલિયા તરફ જશે, જેને લઈને મિત્રો જેવો મિત્રો પવનની દિશા છે જે પહેલાં પૂર્વ તરફથી આવતી હતી તેવી જ પવનની દિશા ચેન્જ થઈ અને ઉત્તરની ચાલુ થઈ જશે, ઉત્તર પશ્ચિમની ચાલુ થઈ જશે, જેને લઈને શનિવારથી જ મિત્રો તાપમાનનો પારો છે એ મિત્રો ગગડશે અને પારો છે એ 10 ડિગ્રીની નીચે મિત્રો જઈ શકે છે અને તે સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર ઘણી વખત ભેજ પણ જોવા મળશે. અને હવે મિત્રો આ વરસાદનો છેલ્લો રાઉન્ડ હતો, હવે પછી મિત્રો ઠંડી છે એ ભૂક્કા કાઢવાની છે. હવે મિત્રો આપણે પવનની ઝડપની વાત કરી લેવી અને ત્યારબાદ મિત્રો આપણે તાપમાનની વાત કરીએ કે પવનની ઝડપ છે વાવાઝોડાની હિસાબે ગુજરાતમાં કેવી રહેવાની છે. તો વહેલી સવારની વાત કરીએ તો એકદમ નોર્મલ પવન છે, વધારે પવનની શક્યતા નથી, પણ બપોર પછી થોડોક પવન છે એ આંચકાવાળો અને પૂર્વ તરફનો જોવા મળી શકે છે, પૂર્વ ઉત્તર તરફનો, જેને લઈને થોડોક હુંફાળો પવન જોવા મળે, વધારે ગરમી થાય તેવી, એટલે કે વધારે ઠંડી પણ નહીં અને વધારે ગરમી પણ નહીં. આ સિવાય 4 તારીખનો જોઈ શકો છો થોડીક પવનની ઝડપ વધી અને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળી શકે છે, કારણ કે વાવાઝોડાની થોડીક અસર છે. 5 તારીખે આ વાવાઝોડું દૂર થવાને કારણે ફરી એક વખત પવન છે એ 19-20, તો તેને લઈને મિત્રો ખાસ કરીને વરસાદને લઈને પણ શક્યતા 5 તારીખે રહેલી છે. આમ જોવા જઈએ તો પવનની ઝડપ છે એકદમ નોર્મલ રહેશે, ભારેથી અતિ ભારે પવન ફૂંકાય તેવી શક્યતા નથી. અને રવિવારથી પવન, રવિવાર અને શનિવારથી તમે પવનની દિશા જોઈ શકો છો, જે મિત્રો ખાસ કરીને ઉત્તર દિશા તરફથી આવી રહી છે, પશ્ચિમ દિશા તરફથી આવી રહી છે. તો તાપમાનનો પારો છે એ ખાસ કરીને આવતા રવિવારથી ગગડી શકે છે. 9 તારીખે થોડીક પવનની ઝડપ છે એ ઉત્તર તરફથી જોવા મળે અને 32 ડિગ્રી 32ની સ્પીડ જોવા મળે, એટલે કે અહીંયા મિત્રો હવે ઠૂઠવાવા માટે લોકો તૈયાર થઈ જાય. તો અહીં મિત્રો તાપમાન તમને બતાવી દેવી જેથી તમને સ્પષ્ટ ખ્યાલ આવે. હા, મંગળવાર એટલે કે આજની જો વાત કરવામાં આવે તો તાપમાન છે મિત્રો મિનિમમ ઓછામાં ઓછું વહેલી સવારની જો વાત કરીએ તો 15 ડિગ્રીની આસપાસ છે એ ઉત્તર ગુજરાતમાં કચ્છની અંદર જોવા મળી શકે છે.
સૌરાષ્ટ્રની વાત કરીએ તો 18 ડિગ્રી સુધી તાપમાન અને અમદાવાદને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ત્યાં 20 ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળશે. બપોરનું તાપમાનની વાત કરીએ તો 31 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. વડોદરાની અંદર 32 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે, એટલે કે બપોરે થોડી ગરમીનો અહેસાસ થાય, એટલે કે પંખા ચાલુ કરવા પડે. પરંતુ મિત્રો, આ કેટલા દિવસ સુધી રહેશે? તો અહીંયા તમે જોઈ શકો, બુધવારે પણ 16 ડિગ્રી અને મેક્સિમમ તાપમાન છે 30 ડિગ્રી. ગુરુવારે પણ મિત્રો તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો શુક્રવારથી ધીમે ધીમે હવે ઉત્તરના પવનો શરૂ થઈ જશે અને શનિવારથી તમે તાપમાનનો પારો છે એ ઘટતો દેખાશે. અહીંયા તમે જોઈ શકો, જે 16-17 ડિગ્રી હતો તે શનિવારથી 13 ડિગ્રી અને રવિવારની જો વાત કરવામાં આવે તો રવિવારે સીધું જ તાપમાન છે મહેસાણા, પાલનપુરની અંદર 11 ડિગ્રી, સુઈગામની અંદર એટલે કે બનાસકાંઠામાં 12 ડિગ્રી, હળવદની અંદર 14 અને કચ્છની અંદર 13 ડિગ્રી, એટલે કે ભારે ઠંડીના મિત્રો અહીંયા સંકેત મળી રહ્યા છે. બપોરે જે 30 ડિગ્રી તાપમાન જતું હતું, 32 ડિગ્રી જતું હતું, તમે અહીંયા જોઈ શકો છો 21-22 ડિગ્રી થઈ, એટલે કે દિવસ દરમિયાન પણ હવે સ્વેટર પહેરવા પડે તેવી ઠંડી મિત્રો રવિવારથી શરૂ થઈ રહી છે. અને અમુક વારે 9 તારીખે તો તમે જોઈ શકો છો હળવદની અંદર માત્ર 10 ડિગ્રી, એટલે કે હળવદમાં જો 10 ડિગ્રી હોય તો નલિયાની અંદર મિત્રો તાપમાનનો પારો 8 ડિગ્રી સુધી નીચો જઈ શકે છે. અને લોકો મિત્રો હવે ઠંડા ગાર બનવા માટે એટલે કે ઠૂઠવા માટે તૈયાર થઈ જાય. અને બપોરનું તાપમાન પણ તમે જોઈ શકો છો 25 ડિગ્રી મેક્સિમમ જઈ રહ્યું છે. જ્યારે ઉત્તર ગુજરાતની અંદર અને કચ્છની વાત કરીએ તો ત્યાં વધુમાં વધુ તાપમાન છે એ 20-21 ડિગ્રી સુધી જઈ રહ્યું, એટલે કે દિવસે પણ મિત્રો હવે સ્વેટર પહેરવા પડે તેવી શક્યતા છે જોવા મળી રહી છે. એટલે કે ખાસ કરીને હવે ઉત્તરના ખૂબ જ તેજ પવનો શરૂ થઈ ગયા છે, તો હવે છે ખાસ કરીને વરસાદનો રાઉન્ડ આવશે. આમ તો જોવા જઈએ તો હજી 3 દિવસ મિત્રો રાહત મળશે, એટલે કે મંગળ, બુધ અને ગુરુ અને શુક્રવાર પણ લઈ લેવી તો આ 4 દિવસ મિત્રો ઠંડી છે એકદમ નોર્મલ રહેશે, વધારે ઠંડી નહીં જોવા મળે. પરંતુ શનિવારથી મિત્રો ખાસ કરીને ઠંડીનો રાઉન્ડ વધશે અને હાડ થીજાવી નાખે, પંખા રાત્રે પણ બંધ કરવા પડે અને દિવસે પણ સ્વેટર પહેરી અને બહાર નીકળવું પડે આવી પરિસ્થિતિ જોવા મળશે. તો આજના વિડીયોમાં હવામાનના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.